તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ડાયરાને. તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. ભાઈ સવાર સવારમાં અત્યારમાં આપણે આવી ગયા છીએ ફાઇનલી ghanv nu vavetar કરવા. અને જો અહીંયા મારા મોટા બાપાની વાડીએ વાવેતર અત્યારે ચાલુ જ છે. અને આ ખાતર છે જો, કાળું ને ધોળું ને બધું ભેરું કર્યું, ડીએપી ઉરિયા ને બુરિયા ને.
એકલું એકલું નીકળે.
શું થયું ભાઈ? પેટ્રોલ
ચડાવી દે નળી સાથે.
જો જો કોગરો માર્યો, એ રીતનો કોગરો જ મારે છે.
કાર્બેટર ઠપ કરી દે, કાર્બેટર છે. કાર્બેટર હોય ઠપકાવી પાછું.
હા જો, હા બોલું વિડીયોમાં આગળ આવ્યું તમને યાદ છે ને? તો વિજયભાઈને ઉથલ ભરવા ગયા છે અને એની રોટાવેટર હાલી ગયું છે. આ બધું પ્રકાશભાઈની જો ઉપને રાખે છે, ધબધબાટી બોલે જો, કેવો વરે જો. દરબાર ગુણ લેવા આવ્યા. ફાઉન્ડેશન ઘઉં હે કે દરબાર?
હા, તમારે
હા, આજ અમારે વાવવાના છે, અમે એટલે જ મુકાણા બે ભાઈ. હાલો મિત્રો, તો આપણે ખેતરની અંદર વરોડિયાનું સ્થાનક છે, તો અહીંયા ખીર જારવાની છે, એટલે અહીંથી ચૂલા પાસેથી ખીર લઈ લઈ અને નારિયેલ એક લેવાનું છે, તો અહીંયા જારવા જવાનું છે. વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. પણ ભાઈ માતાજીનું જો નારિયેલ કે ફોલી નાખી, અહીંથી બધું કમ્પ્લીટ કરીને જાય. ભાઈ નહીં ફૂટે તો હણસી લઈ લો ફેરવી સો એટલા ઉખેડમાં. હાલો એને ઉખેડી લેવા દઈએ આપણે અને સીધા મંદિરે જાઉં હવે. વિજયભાઈની ઉથલ વરીને આવી ગયા છે. તો ફાઇનલી ગાઈસ વાડી આવી ગયા છીએ અને પાછળ દેખાય આપણું ખેતર છે. જે આ ખેતર આખે આખું છે, આમાં આજે આપણે વાવેતર કરવાનું છે. અને અમે સામેની સાઈડમાં વાડી છે અને છોકરીઓ જો મારા ભાઈની છોકરીઓ ભેર્યું છે, ભત્રીજી મારી. તો કૂવો ને બધું નજીક નજીક છે, પણ ટૂંકમાં થોડુંક બાકી છે. અને આ બાજુ જુઓ તમે, આમાં પાણી લાગે ને એટલે ખળની હાવ ભરમાર છે, હાવ ખળથી ભરપૂર. જો નવઘણભાઈ ગાડી રાખી દીધી આપણે. એ આમાં આગું આગું એક મંદિર છે આવી વરુડી માનું, તો ત્યાં જારવા જવાનું છે. તો હાલો આપણે જઈ આવી. ક્યાં છે બટુ? હા હા, ત્યાં જવાનું છે ને. હાલ મિલકન લઈ લે. હાલો તું નારિયેલ લઈ લે. હાલો આપણે મંદિરે જઈ આવીએ.
અહીંયા ઠેલી આપણી ટીંગાડી દઈ. હા, જો બધી સેના હાલતી થઈ ગઈ છે ઢીંગી જોઈ. અને તમે આમાં ખડ તો તમે જુઓ, એક નજર તો નાખો, આમાં પડીએ તો લાગે એમ નથી ભાઈ. મોટી લાઈન નીકળી થાંભલાની. અને જો આ સામે મંદિર છે, જો ધીમે ધીમે નવગણભાઈની આઈલા જાય છે. તો અહીંયા વરુડીમાનું સ્થાનક છે ને, તો આજુબાજુના ખેતરવાળા વાવણી ચાલુ કરે ને, એટલે અહીંયા પહેલાં માતાજીની ખીર કરે અને શ્રીફળ વધારી અને પછી જ કરે. તો જો આ જગ્યા છે, આ જગ્યાની માથે બેઠા છે માતાજી. તો આપણે શ્રીફળ વધારી નાખીએ.
વાત સાચી.
જો આપણે માતાજીને પ્રસાદ ધરી દીધો છે, શ્રીફળ વધારી નાખ્યું. હાલો છોકરીઓ, પૈકે લાગી લ્યો, નારિયેલ લઈ લ્યો,
મેં તો મયુર સાંજે જ આવી ગયો હતો તમે જ્યારે નહીં મળે એની દીપુ મામા એનું કીધું, પછી મેં કઈ વાત કરી એને પછી વળી એમ થાય ને કે આ ગધડીના આમ મેં કીધું કે મોયરા ગધડી.
મિલ્કન લઈ લ્યો. ફાઇનલી ઘઉં ને ખાતરની રિક્ષા આવી ગઈ અને આપણે આ ખાલી કરી નાખ્યું. ઘઉં ઉતારી લઈ, ખાતર ઉતારી લઈ. ટ્રેક્ટરનું રોટાવેટર ચાલુ છે અને અગિયાર વાગે ટ્રેક્ટર આવશે તો વાવેતર થાય. તો આપણે અહીંયા રાખી દો. હા બા, અહીંયા રાખી દો. હાલો ઉતારી લઈ માલ. ત્રણ બાચકી ખાતર ઉતારી દીધું. હવે આ રિક્ષા આગળ રાખી દઈએ આપણે, એટલે જ્યાંથી આગળથી વાવવાનું હોય ત્યાં ઉતારી નાખીએ. માલ સારો બને આપણે. તો રિક્ષા ધક્કા મારવામાં ફળવી નાખ્યા અત્યારમાં. તો હાલો માલ ઉતારી લઈ. હાલો આપણે તૈયારી ચાલુ કરી દીધી છે. ખાતરને અલગ કરી નાખીએ. ખોલીને ટ્રેક્ટર આવે છે અને રાજુભાઈ આ બાજુ બે ઉથલ બાકી છે રોટાવેટર વાળા ભાઈ પાસે, એટલું કામ કટવે છે. અને બાકી છે આપણે આજ તાર બાર ને બધું બાંધીને કમ્પ્લીટ કરી દીધું છે. તો હવે ટ્રેક્ટર આવી જાય તો બપોર પછી આપણે અત્યારે બે વાગી ગયા છે. હાલો ભાઈ, એટલું થોડુંક સાફ કરી નાખો. ગાંગડી હોય તો જોઈ લેજો, રોટરમાં ના હલવાય. નથી ને ગાંગડા? તો વાંધો નહીં. ટ્રેક્ટર આવી ગયું છે.
ભૂંગળા તમે લાગે તો પાછી ગયો હા વાઈટ ને
દીપકભાઈ ભૂંગરા પાથરવાની ગયા વાયરને અડીને. આઈસર ચારસો પંચ્યાસી અને એની ઓયણી એક્સચેન્જ કરવાની છે, મેસીમાં નાખવાની છે.
ટ્રેક્ટર ફેરવવું હોય
તો હાલો એ ટ્રેક્ટર ફેરવી નાખે. હાલો ભાઈ સાહેબ. ફાઇનલી મિત્રો બે ટ્રેક્ટર થઈ ગયા અત્યારે, તમે જોઈ શકો છો. જો એક ઓલી બાજુ ચાલે છે અને એ રોટાવેટર એટલું બાકી છે અને આ ભૂંગળા પાથરવાના છે. તો આપણે ભૂંગળા પાથરી દઈએ અને પૂછી લઈએ ને અને વળગી જાય. તો જરાક ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
એમાં ઉપર છે ને એક ચારો એમાં કોરે કોરો મારી દેવાનો, હા કોરે કોરો ઘઉં ગરેડો અંદર કરે, એમાં ખાતર આવશે ને નાખી દો, આખી થેલી નાખી દો,
ભરીએ ને ઢોરાઈ ધીમે ધીમે નાખી દો.
આખી થેલી હમાઈ જાય. એ અઢાર વીસ કિલો જવું જોઈએ, એથી વધારે ન જવું જોઈએ.
ઘઉં નાખી દઈ.
ચડાઈ જાય ને કપડા નહીં ચડાવ ચડાવ કાપો હવે હે
હવે જો હે જો હે.
હાલો હવે તોડી નાખજો.
એ તો બધું ખોલેલું જ છે, તો બાચકા તો ખોલેલા જ છે. બાસ્કુ સરદાર. હાલો ભાઈ, તો આપણે આ બાજુની સાઈડમાં આઠ ક્યારા નાખવાના છે, રાજુભાઈ જાય એ બાજુ. અને પછી ખેતરના ઢાળ પ્રમાણે આમ આ ઊભા ક્યારા નાખવાના છે. આમ આમ ઊભા નાખવાના બંધ રાખ્યા, આડા નાખવાના છે. તો આ બાજુથી ચાલુ કરી દઈ વાવેતર. તો એક બાજુ રોટાવેટર ચાલુ છે અને અહીંથી આપણે આજ મુહૂર્ત કરીએ છીએ, બરોબર છે. શ્રી ગણેશાય નમઃ.
ઓલા ભાઈ કે નારિયેલ બારિયેલ વધારો, કોઈ એ વધારે થાય ને અમારે શું છે?
અમે તો વરુડી માને હવારના પરમાં ચારી આવ્યા ભાઈ. તો આ વરુડીને ખીર અને શ્રીફળ વધારી આવ્યા આપણે.
તો મિત્રો આ ડબલ વખત રોટાવેટર મારેલ છે ને એના લીધે ખેતરની અંદર પા ખૂબ સોલિડ થઈ. મિત્રો વાવેતર આપણું ચાલુ થઈ ગયું છે સ્ટાર્ટિંગ. હવે આપણે હથિયાર લઈ લેવાના છે, પાવડા અને ખપારી. અને નવઘણભાઈ પાણી પીવે છે કે પાણી પીને પછી હેન્ડલ મારી દઈ. તો બે ક્યારા થઈ ગયા છે અને અહીંયા આપણા સામે જ કૂવો છે અને ભૂંગરા બધા પાથરેલા છે. તો ચાલુ કરી દઈ. ઓલા ટ્રેક્ટરવાળા ગીત ચાલુ કર્યા, મારે કોપીરાઇટ આવે એવો ધંધો કરવો નથી, તો કન્ટિન્યુ રાખજો વિડીયો. આપણે પાણી માટે ભાડો અહીંયા બનાવવાનો છે. જો નવઘણભાઈ વર્ગા નહીં ત્યાં, તો સારું કરી દઈએ આપણે. ચાલો ભાડો બનાવીને પછી તમને લુક બતાવું બે મિનિટ પછી ભાડો કેવો હોય. ફાઇનલી મિત્રો આપણા ઘઉંના પાણીના શ્રી ગણેશ થઈ ગયા જો. અને પેલા ક્યારામાં પાણી ચડી ગયું છે. હાલો આપણી બોણી થઈ ગઈ. ના રે ના, જો અહીં થોડોક ધોરિયો રીજે છે.
એક છે કાકા ખોલવાનો અંદાજ ગયો મગજમાં.
હા હાલો આપણું પાણી ચાલુ થઈ ગયું છે. મગનભાઈએ ડયો હાંધ લીધો. આઠ હવે ટેન્શન નહીં. તો મિત્રો ફાઇનલી આપણે ઉપર બે ત્રણ મોઢા કરી નાખ્યા ક્યારાના, અને આ જો પાછળ પાણી આવે છે. અને નવઘણભાઈ આપણા ભેરા છે સપોર્ટમાં. અને પછાટે જ્યાં રહી ગયું હોય ને ભાઈ, તો ત્યાં ઘઉં નાખવા પડે અને બધો ક્યારા કમ્પ્લીટ કરવા પડે. તો મિત્રો કોરવણમાં પાણી એટલું હાલે છે તો બીજું એના પછી તો પાણી હુડ બોલવાનું. તો પછાટ થોડીક હરખી કરી લઈ. અને ઘઉંનું ડબલું ભાઈ પાસે ભેરું જ છે જો. હાલો તો જરાક પછાટે રિપેરિંગ કરી નાખીએ. મિત્રો ફાઇનલી આપણો ક્યારો પૂગી ગયો છે પાણીનો જો. અને ઓલી બાજુ સાઈડમાં વાવેતર આપણું ચાલુ છે, પાછળની સાઈડ ઢોરાવાળું છે, એના હિસાબે અહીંયા વાવેતર ચાલુ છે. અને નવઘણભાઈ એક ઘઉંનો કટો ઘટ્યો છે તો મૂકવા લેવા માટે ગયા છે અને આપણે મૂક્યા છે પારા કરવામાં. તો જો આ રીતના થોડાક સીધા કરવા પડે એમ છે, તો એટલું કરી નાખીએ. દોઢ બે કલાક પાવર છે, પાણી પૂરું થઈ જાય. રાજુભાઈ ઊભા ખેતરે ગાડી નાખી ભાઈ. જો ઘઉંનો વાવેતર બિયારણ ઘટ્યું ને જો ઊભા ખેતરમાં ગાડી નાખી, આમ તો ખા પડ્યા ને.
મિત્રો, ફાઇનલી આજ નવગણભાઈના ધુવાડા નીકળવાના છે, કારણ કે એનો એનું સીન તમે જોવો, એક મિનિટ ઝૂમ કરવો. કેમ બાકી આ દોઈ લ્યો, અઢી મણ ઘઉં છે એમાં કેટલા? પચાસ કિલો. અને હારીને ક્યાંથી લઈ આવ્યો ખબર? વાહ મોજ વાહ. તો ખેતર આમ જો જો ઓલા હામી પીલુડી રહી ને ત્યાં ધોરા બાચકા દેખાય. હવે જોજો હું છે ને પોઈન્ટ ફાઈવમાં નાખ તો ત્યાંથી હારીને લઈ આવ્યો, તો એને કેટલી મોજ આવી છે. કેવી મજા આવી એલા? હે, એ તો વાત છે. તો ફાઇનલી મિત્રો આજે આખો દિવસ આપણો એક નંબર ગયો, કારણ કે ઘઉંનું પાણી ચાલુ થઈ ગયું અને અત્યારે સાંજના પોણા છ થઈ ગયા છે અને વાવેતર હજી ચાલુ છે. સૂરજ દાદાનું રૂપ અટાણે સ્વરૂપ ઠંડુ થઈ ગયું છે. તડકાની ઉતાવળ આપણે હતી કામની, પણ તડકાનું આપણે કાંઈ વાંધો આવ્યો નથી. અને હવે આપણે એમ કહેવાય કે થોડું ઘણું છે તો એ પાઈ દઈ અને અહીંથી ભાગવાનું છે. તો મિત્રો વિડીયો પર નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી સુંદર મજાની મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. મળશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.